નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે અહીં તમામ શાળા કોલેજો બંધ. સ્કૂલમાં થયો હુમલો અને વિદ્યાર્થી સહિત મહિલાના થયા મોત. તો શું ગુજરાતમાં ઉનાળુવેકેશન લંબાશે? ગુજરાત સરકાર આવી એક્શન મોડમાં અને પીએમ મોદીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાન નવા મંત્રીઓ સાથે કરશે ચા પર ચર્ચા. નરેન્દ્ર મોદી આજે સાંજે ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેવાના છે. આ શપથ લેતા પહેલા મોદી નવા મંત્રીઓ સાથે વાત કરશે. નરેન્દ્ર મોદી અને મંત્રીઓ વચ્ચે ચા પર ચર્ચા થશે. તમને જણાવી દઈએ મિત્રો કે શપથ ગ્રહણ સમારોહને કારણે દિલ્હીમાં કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. આજે ભારત સહિત વિશ્વભરમાં મોદી શપથ લેશે તેના પર ચર્ચા થઈ રહી છે. એટલું જ નહીં મિત્રો, ફરી એકવાર મોદીએ કર્યા ખાસ હસ્તાક્ષર. દિલ્હીમાં હાલ નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહની તૈયારી ચાલી રહી છે. આ સમારોહ રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત કરાયો છે, જેમાં નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે શપથ લેશે. આ શપથ ગ્રહણ સમારંભ પહેલા નરેન્દ્ર મોદી આજે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરવા ગયા હતા. પછી તેમણે અહીં મુલાકાતીઓના પુસ્તક પર હસ્તાક્ષર પણ કર્યા હતા. ત્યારબાદ ગુજરાતમાં તંત્ર આવ્યું એક્શન મોડમાં. રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાએ છેલ્લા 3 દિવસમાં ફાયર એનઓસી વગરની નાની મોટી લઈને 47 જેટલા સ્કૂલને સીલ કરી છે, જેમાં ધોળકિયા, ન્યૂ એરા સહિતની શાળાઓનો સમાવેશ થાય છે. આ સિવાય હજુ પણ પાલિકાની 18 ટીમો દ્વારા ચેકિંગ શરૂ છે. છેલ્લા 4 દિવસમાં ફાયર એનઓસી તેમજ બીયુ પરમિશન વિનાના 160 જેટલા એકમોને મહાનગરપાલિકાએ સીલ કરી દીધા છે. દુઃખદ શૈક્ષણિક સમાચાર અને શાળા પર થયો હવાઈ હુમલો. ઇઝરાયેલના મધ્ય ગાઝામાં એક સ્કૂલ પર હવાઈ હુમલો કર્યો છે. આ હુમલામાં મહિલાઓ અને વિદ્યાર્થીઓ સહિત 32 લોકોએ જીવ ગુમાવ્યા છે. ઇઝરાયેલ ડિફેન્સ ફોર્સે હુમલાની પુષ્ટિ કરી હતી અને કહ્યું હતું કે હમાસના લડવૈયાઓએ શાળામાં આશ્રય લીધો હતો અને તેમને નિશાન બનાવવામાં આવ્યા હતા. હમાસની આગેવાનીવાળી સરકારે આ હુમલાને નરસંહાર ગણાવ્યો છે. ગાઝામાં લોકોએ ઇઝરાયેલના હુમલાથી બચવા માટે શાળામાં આશરો લીધો હતો. વધુ ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને અહીં તમામ શાળા કોલેજો બંધ. ફિલિપાઇન્સના માઉન્ટ કાર્લાઓ પર જ્વાળામુખી ફાટી નીકળ્યો છે. જ્વાળામુખીમાંથી નીકળતી રાખ અને ધુમાડો આકાશમાં 5 કિલોમીટર સુધી ઉછળ્યો હતો. જ્વાળામુખીમાંથી રાખ અને કચરો બહાર આવે છે. આવી સ્થિતિમાં પ્રશાસને લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવાનું શરૂ કર્યું છે. સાવચેતીના પગલા રૂપે કાર્નાલાઓના શહેરમાં શાળાઓ અને કોલેજો બંધ કરી દેવામાં આવી છે. આ વિસ્તારમાંથી પસાર થતી તમામ ફ્લાઇટો પણ રદ કરાઈ છે. તો શું મિત્રો, ગુજરાતમાં સ્કૂલોના ઉનાળુ વેકેશનની તારીખ લંબાશે કે નહીં? ગુજરાતના છેલ્લા કેટલાક દિવસોમાં ગરમીનો પારો ઉંચકાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલમાં સ્કૂલમાં ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે, ત્યારે થોડા સમય પહેલા રિપોર્ટ આવ્યા હતા કે ગરમીને કારણે સ્કૂલોમાં ઉનાળુ વેકેશન લંબાવવામાં આવશે. હવે આ અંગે સત્તાઓ અંગેથી નિવેદન સામે આવ્યું છે અને કહેવાયું છે સ્કૂલોમાં નવું શૈક્ષણિક સત્ર 13 જૂનથી ચાલુ થઈ જશે.
વધુમાં મળતી માહિતી મુજબ છેલ્લા કેટલાક સમયથી શાળાઓ ક્યારે ખુલશે તેની તારીખને લઈને અસમંજસ ચાલી રહી હતી. વિવિધ તારીખો વિશે અટકળો ચાલી રહી હતી, તો સાથે શાળાઓ મોડી ખુલશે તેવી અફવા પણ ફેલાઈ હતી. ત્યારે આખરે આ અંગે ગુજરાત બોર્ડ દ્વારા સ્પષ્ટતા કરી દેવામાં આવી છે. સ્કૂલોમાં નવું શૈક્ષણિક સત્ર 13 જૂનથી શરૂ થઈ જશે. વેકેશન લંબાવવાની વાત ખોટી છે. આ પહેલા તમને જણાવી દઈએ કે વેકેશન લંબાવવા માટે કરાઈ હતી રજૂઆત. ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળે મુખ્યમંત્રીને આકરી ગરમીને કારણે વેકેશન લંબાવવા માટે પત્ર લખ્યો હતો. ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળે મુખ્યમંત્રીને પત્રમાં હીટવેવને કારણે શાળાના વેકેશનનો સમય એક અઠવાડિયા લંબાવવા રજૂઆત કરી હતી. સાથે લોકસભાની ચૂંટણીને કારણે નવી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અરજીઓનો નિર્ણય પણ પડતર હોવાની રજૂઆત કરી હતી. વધુમાં તમને જણાવી દઈએ કે સાથે દિવાળી વેકેશન એક અઠવાડિયું ઓછું આપી દિવસો સરભર કરવાની માંગણી કરી હતી. સાથે કહ્યું હતું કે તારીખ 13/6/2024ને ગુરુવારને બદલે 20/6/2024 સુધી રાજ્યની તમામ જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળાઓ, કોર્પોરેશન સંચાલિત પ્રાથમિક શાળાઓ અને સ્વનિર્ભર તમામ શાળાઓનું ઉનાળુ વેકેશન લંબાવવાની જરૂરિયાત છે. આમ આ ગુજરાત શાળા સંચાલક મંડળ દ્વારા કરવામાં આવેલી વેકેશન લંબાવવાની માંગ સ્વીકારાઈ નથી. તેથી હવે સ્કૂલોમાં 13 જૂનથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ જશે. વધુમાં પ્રાપ્ત થતી વિગત મુજબ ગુજરાતમાં આ વર્ષે ગરમીએ તમામ રેકોર્ડ તૂટ્યા છે. આ વચ્ચે રાજ્યના ગરમીના પ્રકોપને કારણે રાજ્ય શાળા સંચાલક મંડળ અને વાલી અધિકાર ગ્રુપ દ્વારા માંગણી કરવામાં આવી હતી કે સ્કૂલોમાં 13 જૂનના બદલે 20 જૂનથી શરૂ કરવામાં આવે. જોકે આ અંગે હવે ગુજરાત શિક્ષણ બોર્ડ, પ્રાથમિક શિક્ષણ નિયામક અને અમદાવાદના ડીઓ કચેરીના પદાધિકારીઓએ સ્પષ્ટતા કરી છે, વેકેશનની તારીખ લંબાવવામાં નહીં આવે.